lakhtar તાલુકા પંચાયતના તાલુકા પંચાયતના પ્રમુખ વાસુદેવભાઈ પટેલના અધ્યક્ષસ્થાને પ્રમુખની ચેમ્બરમાં સામાન્ય સભાની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. જે બેઠકમાં ગત સામાન્ય સભાની મિટિંગની કાર્યવાહીને બહાલી આપવામાં, ગત કારોબારી સભાની કાર્યવાહીને નોંધની બહાલી આપવી તેમજ lakhtar તાલુકા પંચાયતનું વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું સુધારેલ અંદાજપત્ર તથા વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટેનું અંદાજપત્ર સામાન્ય સભામાં રજૂ કરવામાં આવ્યું. જે બેઠક દરમિયાન વર્ષ બે હજાર ચોવીસ પચીસના ચાર પોઈન્ટ તેર કરોડ બજેટને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું. આ બજેટમાં શિક્ષણ, કૃષિ, આઈસીડીએસ, પશુપાલન, સામાજિક સુરક્ષા, કલ્યાણ, પોષણ આહાર, કુદરતી આફતો સહિતની અન્ય વિકાસના કામો માટે પણ રકમ ફાળવવામાં આવી. બેઠકમાં અનેક પદાધિકારીઓ હાજર રહ્યા હતા.
ત્રેવીસ બે ચોવીસના રોજ સામાન્ય સભાની મિટિંગ હતી, તેમાં આજના બજેટની બહાલી આપવા માટે સર્વ અનુમતિએ બહાલી આપી હતી. ત્રણ કરોડ.
આપવામાં આવી.